જૂની ભીલડી ગામમાંથી 6 જુગારિયા ઝડપી પાડતી ભીલડી પોલીસ, રૂ.9,19,370ના મુદ્દામાલ કબજે લેવા. ભીલડી પોલીસને મળેલ બાતમી આધારે જૂની ભીલડી ગામની સીમમાં પારજી સોમાજી ઠાકોરના ખેતરમાં હારજીતનો જુગાર રમાતો હોય તેવી મળેલ બાતમી આધારે ભીલડી પોલીસે છાપો મારતા દિનેશજી સુરસંગજી ઠાકોર રહે નવી ભીલડી, રણવીરસિંહ પારજી ઠાકોર રહે જૂની ભીલડી, ગોવિંદભાઈ ધુળાભાઈ પટની રહે નવી ભીલડી, પ્રહલાદજી રામચંદ્રજી ઠાકોર રહે અબાસણા તાલુકા ભાભર, રજાકભાઈ જોરાભાઈ સિંધી રહે જૂની ભીલડી, ભૂપતજી અનારજી ઠાકોર રહે જૂના નેસડાવાળા પોતાના અંગત સ્વાર્થ ખાતે ખેતરમાં ઓરડી સામે ખુલ્લી જગ્યામાં ગંજી પત્તાના હાર જીતનો પૈસા લેતી દેતી કરતા 6 ઈસમો પકડા. તેમની અંગ ઝડતી કરતા તેમની પાસેથી રૂ.22,150 તથા પટ ઉપર 5720 રોકડ તેમજ મોબાઈલ નંગ 6 કિંમત રૂ. 41,500 તેમજ વાહન નંગ 4 જેની કિંમત રૂ. 8,50,000નો મુદ્દામાલ સાથે કુલ રૂ. 9,19,370 સાથે 6 આરોપીઓની ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. અહેવાલ વજેરામ કે જોશી, ભીલડી.